હે ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Welcome new video દેરાણી જેઠાણી. તો આજે છે ન્યૂ યર, તો બધાને હેપી ન્યૂ યર અને જય શ્રી કૃષ્ણ. જો આપણે મસ્ત આવા લુકમાં કંઈક રેડી થઈ ગયા છીએ. બોલો ને. જય શ્રી કૃષ્ણ, happy new year. ચાલો આપણે જઈએ છીએ, પેલા નીચે છે સ્નેહ મિલન ત્યાં, અને પછી જવાનું છે અમારા માતાજીના મંદિરે, કેમ કે અમારે થોડુંક લેટ થઈ ગયું છે ને અહીંયા જો આ બધા જ રેડી થઈ ગયા છીએ, તો બધા વિચાર કરે છે કે ક્યાં જઈએ એમ. તો ચાલો આપણે પછી મળીએ. અને આજે તો બધાને જય શ્રી કૃષ્ણ પણ કરવાના હોય અને પ્રિયાના આજે વહેલા જાગી ગયો છે ને તો એને રડવું પણ બહુ આવે છે. તો ચાલો આપણે પેલા નીચે સ્નેહ મિલનમાં જઈ આવીએ અને પછી તમને બધાને ફરીથી મળીએ. બોલો હવે, બોલો લ્યો. નાસ્તો આવી ગયો છે આમ તો સવાર સવારમાં. કૃષ્ણ, happy new year. જય શ્રી કૃષ્ણ. આશા ભાભી, જય શ્રી કૃષ્ણ. કૃષ્ણ. આ દેરાણી જેઠાણી, અહીંયા અમારું ફૂલ ફેમિલી આજ ભેગું થઈ ગયું. તો ચાલો તમને એક નજારો બતાવું. ફોટોશૂટ ચાલે છે, મોટા ને નાના, મોટા નાના એવું થાય. તો ચાલો આપણે ફટાફટ પેલા ફોટોશૂટ કરી લઈએ. શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આ ભાભી બીજી વાર આવી ગયા જો આજ. આંટી કેમ આવી ગયા? અમે અત્યારે પૂરી ફેમિલી આવી ગયા છીએ જમવા માટે ને અહીંયા જો આ ભાભી, આજ કેવો થાક લાગ્યો?
વગર કામે
ન્યુ યર નો દિવસ છે, થાકેલો થાકેલો છે બધાયને.
પહેલી વાર આવ્યો હોટલમાં.
હે, શું કયો?
કાંઈ નહીં.
અચ્છા.
આ થોડું કઈ બોલાય જ નહીં ને. કઈ ન બોલાવે.
અને આને જો મોજ આવે, ઈ બે ડબ્બી લીધી છે હાથમાં. વાહ વાહ વાહ. એમાં એને આમ જો મીઠું મીઠું કર્યું. તો અહીંયા આપણે પાપડ, ગુલાબ જાંબુન આવી ગયા છે.
ગરમા ગરમ મજા આવે ખાવાની.
પછી મળીએ, ચાલો.
એક ડીશ ને રાખ.
ચાલ, અહીંયા આપણે ફરીથી રેડી થઈ ગયા છીએ અને હવે ફરીથી આપણે પાછા રિટર્ન ઘર લેવા જઈએ છીએ. આજ તો બધાના ઘર જ લેવાના ને અહીંયા બધા જો જાગી જાગીને બેસી ગયા છે, કોઈ આમ છે ને આમ ને. તો ચાલો, ફરીથી આપણે ક્યાંય જઈએ ત્યારે મળીએ. હવે કેવું હોય કે બધાના ઘરે તો આપણે વિડીયો ના લઈ શકીએ, કોઈને પસંદ હોય ન હોય એટલા માટે. તો ચાલો, અત્યારે તમે બેસવા જઈએ છીએ, તો પાછા રિટર્ન આવીને ફરીથી મળીએ. ફાઇનલી હવે બધાના ઘર લેવાઈ ગયા છે અને આપણે ઘરે આવી ગયા છીએ. અને જો મસ્ત મજાની મસાલા ભાખરી અહીંયા સ્ટાર્ટ થઈ ગઈ છે. ભાભી દૂધ બૂધ. ભાભી, આજ તો પ્રિયાન ભાખરી વણે છે.
રોજ
આપણો શોકો પ્રિયાન ભાખરી વણો.
વળવી પડે ને કા કઈ હોય તો પછી નહીં ને.
હા, હા, તો આપણે બનાવી નહીં ને ભાખરી. તો ચાલો, મસ્ત ફટાફટ ભાખરી બનાવી નાખીએ અને પછી વિડીયો એન્ડ સુધી જોજો, હજુ એક વસ્તુ છે તમારા માટે. આ ભાઈએ જો અહીંયા નાટક આદરા છે ને ઈ.
મેં કીધું નાખો.
મમ્મી છે ને ધાણા વીણવા બેઠા હતા ને ત્યાં પ્રિયા જોજો જોજો જો સમજો ધાણા જોઈને શું લાગતું હશે? પ્રિયાન શું લાવ્યો મને આપતો? પ્રિયાન, પ્રિયાન બોલો, ઊંધું ભરી ગયો. ભાઈ, હાર કેમ લીધો? હાર? અચ્છા, તો આજ તો છે ને ભાઈ, ભાભી અને પ્રિયાને એક ટ્રીપ મારવા જાય છે. તો આ એમના ઠેલા બેલા બધું રેડી થઈ ગયું. તમે જાઓ છો? હા, તો જાઓ, હાલો. Priyan bye bye. Priyan bye bye. આને જો, આને હસોડી મજા ન આવે. તો ભાભી, તમે ટ્રીપ મારવા જાવ છો એમ ને? જઈ આવો. તો આજ તો આમ જોવી તો ન્યુ યર નો દિવસ એવો આજ પૂરો જ થઈ ગયો છે ને? હા, બધાય ઘર લઈ લઈને બધા જે થાકી ગયા છે. જો અહીંયા વહીવટ ચાલે છે. આજનો દિવસ કેવો રહ્યો?
બહુ સરસ, થોડોક થાકેલો.
ચાલો તે, અને અહીંયા જો ગ્રીલ ખુલ્લી મૂકી દીધી છે. કોણ જાતું તું?
થોડું નાખી લોકેશન જોવાનું છે મારે. આપણે
તો ચાલો, એ લોકો જાય છે તો આપણે એમને નીચે બાય બાય કહી આવી ને પછી પાછા ફરીથી મળીએ. ફાઇનલી અહીંયા જો સામાન પેકિંગ થઈ ગયો છે અને હવે ડીકીમાં ઈ ભરાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો ફાઇનલી જાય જ છે હવે. જો આ જો.
હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ પ્રિયાન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કર દે.
જય શ્રી કૃષ્ણ. ટાટા. હાલો, બાય બાય. તો ફાઇનલી આ વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ છીએ અને ભાઈને તે લોકો તો આબુ જવા માટે નીકળી ગયા છીએ. અને બસ આજનો દિવસ તો કંઈક આવો જ હતો, કેમ કે ન્યૂ યર હોય ને એટલે બધાને આજે બહુ થાક લાગતો હોય. અને હા, આજે તો બધાએ છે ને હકના પૈસા પણ લીધા હશે, કેમ કે બધાને આજે આપણે પગે લાગે ને એટલે આપણે બધા જ પૈસા આપતા હોય. તો આ વિડીયોનો એન્ડ તો આપણે અહીંયા જ કરી દઈએ છીએ. જો મારો વિડીયો ગમતો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વિડીયોમાં આપણે જલ્દીથી મળશું. Bye bye.